તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી રોજબરોજની અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આમ આદમી પાર્ટીના કદાવર નેતા આવા ઈસુદાન ગઢવી દ્વારા ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, ભાજપ સરકારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ એવા ઈસુદાન ગઢવીએ રાજ્ય સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું કે રાજ્યની ભાજપ સરકારે ધામધૂમથી વિશ્વ આદિવાસી દિવસ તો ઉજવ્યો, પરંતુ ગત 75 વર્ષથી આદિવાસીઓના વિકાસ નથી કર્યો. ભાજપના 30 વર્ષના અને કોંગ્રેસના 30 વર્ષના કાર્યકાળ દરમિયાન આદિવાસી સમાજનો કોઈ વિકાસ નથી થયો. આજે ગુજરાતમાં 3.21 લાખ આદિવાસી બાળકો કુપોષણથી પીડાઈ રહ્યા છે. આ ઉપરાંત આદિવાસી વિસ્તારોમાં 2000થી વધુ આંગણવાડીઓ ભાડાના મકાનમાં ચાલે છે. વધુમાં આપ પાર્ટીના ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે આદિવાસી વિસ્તારોમાં 400 જેટલી શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી. આઝાદીના આટલા સમય પછી પણ આદિવાસી વિસ્તારોમાં રોડ રસ્તા નથી બન્યા. ઘણી વખત મૃતદેહો અને બીમાર લોકોને જોડીમાં નાખીને ઘણા કિલોમીટર સુધી ચાલીને લઈ જવા પડતા હોય છે. જળ, જંગલ અને જમીન વિહીન આદિવાસીઓ હજુ પણ મુશ્કેલીઓ વેઠવાનો સામનો આવ્યો છે. ગુજરાતમાં ભાજપના નેતાઓ આદિવાસી લોકોને 100 દિવસની રોજગારી પણ આપતા નથી અને મનરેગાના પૈસા ખાઈ જતા હોય છે. આદિવાસી સમાજના મુદ્દાઓને ધારાસભ્ય ચૈતર વસાવાએ ઉઠાવ્યા માટે ભાજપ સરકારે ખોટા કેસમાં તેમને જેલમાં નાખી દીધા. ભાજપ સરકાર અંગ્રેજો કરતાં પણ બદતર છે અને આગામી સમયમાં આદિવાસી સમાજ ભાજપને જવાબ આપશે તેમ આપના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાનભાઈ ગઢવીએ જણાવ્યું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદરથી જીતેલા આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલીયા સૌથી વધુ ચર્ચામાં રહે છે, પરંતુ હવે ફરી એકવાર માણાવદરથી મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, ભાજપના ધારાસભ્યોમાં અચાનક પાવર આવ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે.
ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ હવે પોલીસ સામે મોરચો માંડ્યો છે. વિગતવાર માહિતી મેળવીએ તો ભાજપના ધારાસભ્યોને અચાનક પાંખો આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. હાર્દિક પટેલ બાદ હવે અરવિંદ લાડાણીએ મોરચો માંડ્યો છે. ગોપાલ ઇટાલિયાને મોરો મોરો આવી જવાની ચેલેન્જ આપીને અરવિંદ લાડાણી સક્રિય બન્યા છે. ત્યારે જૂનાગઢના માણાવદરના ભાજપના ધારાસભ્યએ માણાવદર બાંટવા પોલીસ મથક ઉપર મિલીભગતનો આક્ષેપ કર્યો છે. અરવિંદ લાડાણીએ જૂનાગઢના માણાવદર અને બાંટવા પોલીસ મથકની મિલીભગત એમએલએનો આરોપ લગાવ્યો છે. આ બે પોલીસ મથકો હસતી ફરતી જુગારની ક્લબ ચલાવી પૈસા ઉઘરાવતા હોવાનો આરોપ લગાવ્યો છે. માણાવદર અને બાંટવા પોલીસ મથક હરતી ફરતી ક્લબના મહિને 70થી લઈને 80,000 રૂપિયા હપ્તો લેવાના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આક્ષેપો કર્યા છે. જુગાર કેસોના ટાર્ગેટ પૂરા કરવા માટે નિર્દોષ લોકોને ટોર્ચર કરતા પોલીસ આકાઓ ઉપર ધારાસભ્યએ સવાલો ઉઠાવ્યા છે. ત્યારે આ મામલે ધારાસભ્ય અરવિંદ લાડાણી એસપીને રૂબરૂ મળીને નિરાકરણ લાવશે તેવું જણાવ્યું. આમ ધારાસભ્યએ માણાવદર અને બાંટવા પોલીસ મથક ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા હતા. અરવિંદ લાડાણીના પોલીસ ઉપર આક્ષેપોનો ડીવાયએસપી દિનેશ કોડિયાતરે ખુલાસો આપતા જણાવ્યું કે જુગારની રેડમાંથી ફરાર આરોપીએ એમએલએને ગેરમાર્ગે દોર્યા છે. બાટવા પોલીસે ગઈકાલે જુગારની રેડ કરી હતી, જેમાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. 12 આરોપીઓ ફરાર થઈ ગયા હતા. પોલીસની છબી ખરડાય તે માટે એમએલએને ગેરમાર્ગે દોરાયા છે. સ્થાનિક પોલીસ દારૂ અને જુગારની બેદીને ડામવા કટિબદ્ધ છે. તાજેતરમાં જૂનાગઢના માણાવદર શહેરના રિવરફ્રન્ટનો મામલો ગરમાયો હતો. જો ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી હોત તો આ મામલે આમ આદમી પાર્ટીના નવા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને મોરે મોરો આવી જવાની ચેલેન્જ પણ આપી દીધી હતી. ત્યારે માણાવદરમાં બનેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટ મુદ્દે આ રાજકીય ઘમાસાણ હજુ પણ ચાલી રહ્યું છે. હવે મિત્રો, રાજનીતિને લગતા સમાચારમાં આગળ વધીએ તો રાજકોટના ગોંડલથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગોંડલ અને રીબડાના જૂથો અને પાટીદાર નેતાઓ વચ્ચે છાશવારે સંઘર્ષો ચાલ્યા કરતા હોય છે અને હવે ખુદ ભાજપ સમર્થિત હિન્દુ સંસ્થાઓ પણ પૂર્વ ધારાસભ્યના પ્રેશરમાં આવી ગયાની ગંભીર ઘટના બહાર આવી છે. ગોંડલના વિશ્વ હિન્દુ પરિષદના શહેર પ્રમુખ પિયુષ લાલજીભાઈ રાદડિયાએ જયરાજસિંહની હેરાનગતિ, સતત કરાતા દબાણથી ત્રાસીને વીએચપીમાંથી રાજીનામું આપી દીધું છે, જે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આ અંગે પિયુષ રાદડિયાએ જણાવ્યું કે મને પ્રમુખ પદેથી હટાવવા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા ગોંડલમાં વીએચપી અને આરએસએસમાં વર્ષોથી સક્રિય ધર્મેન્દ્ર રાજાણી ઉપર દબાણ કરે છે અને રાજકીય કાયદાવાદાઓથી કરીને હનુમાન જયંતિ જેવા ધાર્મિક પર્વમાં પણ રાજકારણ ઘુસાડે છે. આવા દબાણો વચ્ચે પણ અમે સનાતન ધર્મનું કામ ચાલુ રાખ્યું તો ખોટી ફરિયાદોથી ત્રાસ ગુજાર્યો અને અમે આવા કાયદાવાન વશ ન થયા, પરંતુ હું ગોંડલ વિહિપના અધ્યક્ષ તરીકે રહેવાથી અન્ય હોદ્દેદારો અને કાર્યકર્તાઓને પણ માનસિક, પારિવારિક, ધંધાકીય ક્ષેત્રે હેરાનગતિ કરાય છે, તેથી આ સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે. તેમણે એવો આક્ષેપ કર્યો હતો કે ગોંડલમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ જેવી સંસ્થાઓ પણ સ્વતંત્ર રીતે કામ કરી શકતી નથી. આ રાજીનામાથી હિન્દુ સમાજમાં પણ પ્રત્યાઘાતો પડ્યા છે. રાજ્યમાં ભાજપના સનાતન ધર્મની વાતો કરતા નેતાઓના રાજમાં પણ વિહિપ જેવી સંસ્થાઓની હેરાનગતિ થઈ રહ્યાનું ખુલ્લું પડ્યું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કોંગ્રેસના કદાવર નેતા એવા રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી પંચ ઉપર જે આરોપો લગાવવામાં આવ્યા છે, ભારતીય જનતા પાર્ટી ઉપર જે આરોપો લગાવવામાં આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, વોટ ચોરીની ફરિયાદ માટે વેબસાઇટ અને મિસકોલ નંબર રાહુલ ગાંધી દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. ચૂંટણી પંચ સામે રાહુલ ગાંધીએ શરૂ કર્યું છે નવું અભિયાન. મિત્રો, કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ વોટ ચોરી વિરુદ્ધ અભિયાન શરૂ કર્યું છે. કોંગ્રેસના નેતાએ એક વેબસાઇટ લોન્ચ કરી છે અને લોકોને ચૂંટણીમાં થતી ગડબડ વિરુદ્ધ કેમ્પેઇનમાં સામેલ થવાની અપીલ કરી. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું છે કે વોટ ચોરી એક વ્યક્તિ એક વોટના લોકશાહીના સિદ્ધાંત ઉપર હુમલો છે. સાંસદ રાહુલ ગાંધીએ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર એક પોસ્ટમાં જણાવ્યું કે સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણીઓ માટે સ્વચ્છ મતદારોની યાદી જરૂરી છે. ચૂંટણી પંચ પાસે અમારી સ્પષ્ટ માંગ છે કે પારદર્શિતા બતાવો અને ડિજિટલ મતદાર યાદી સાર્વજનિક કરો, જેથી જનતા અને રાજકીય પક્ષ તેનું ઓડિટ કરી શકે. તમે પણ અમારી સાથે જોડાઈને આ માંગનું સમર્થન કરો. જેમાં તેમણે votechori.in.ac demand ઉપર જાઓ અથવા 9650003420 ઉપર મિસકોલ કરો. રાહુલ ગાંધીએ વધુમાં જણાવ્યું કે આ લડાઈ લોકશાહીની રક્ષાની છે. રાહુલ ગાંધીની આ પોસ્ટ બાદ લોકો તેમને સમર્થન આપવાની વાત કરી રહ્યા છે. પોસ્ટના આધારે બોક્સમાં કેટલાક લોકોએ પોતાનું સમર્થન સર્ટિફિકેટ પણ શેર કર્યું છે. રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સમાં ચૂંટણી પંચ ઉપર ગંભીર આરોપો લગાવ્યા હતા. ચૂંટણી પંચે આપત્તિ વ્યક્ત કરતા કહ્યું કે રાહુલ ગાંધીએ આદિત્ય શ્રીવાસ્તવને ઉલ્લેખ કર્યો હતો, જ્યારે આ ઘટનામાં 2018માં જ કાર્યવાહી થઈ ચૂકી છે. ચૂંટણી પંચ અનુસાર કોંગ્રેસના નેતા દ્વારા લગાવવામાં આવેલા આરોપો તથ્યો ઉપર આધારિત નથી અને તેનાથી ચૂંટણી પંચની નિષ્પક્ષતા ઉપર સવાલ થવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ચૂંટણી પંચે સ્પષ્ટ કર્યું છે કે લોકશાહીની પ્રક્રિયામાં વિશ્વાસ રાખવા માટે નેતાઓએ તથ્યો અને પુરાવા સાથે નિવેદન આપવું જોઈએ.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાહુલ ગાંધીના ચૂંટણી પંચ ઉપર આરોપો બાદ કર્ણાટકા ચૂંટણી પંચની રાહુલ ગાંધીને નોટિસ આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે લોકસભાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીને કર્ણાટકના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. મિત્રો, 7મી ઓગસ્ટ 2025ના રોજ દિલ્હીમાં યોજાયેલી એક પ્રેસ કોન્ફરન્સમાં તેમણે એવો દાવો કર્યો હતો કે એક મહિલા મતદારે બે વખત મતદાન કર્યું છે. આ દાવા સાથે તેમણે કેટલીક દસ્તાવેજોની પણ રજૂઆત કરી. ચૂંટણી અધિકારીએ તેના વિશે જણાવ્યું કે પ્રારંભિક તપાસમાં આ દસ્તાવેજો અધિકૃત એટલે કે ઓફિશિયલ ન લાગતા હોવાનું જણાયું છે. તેઓએ વધુમાં ઉમેર્યું કે જે દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા છે તેમાં લાગેલા સહીના નિશાન અધિકૃત મતદાન અધિકારીઓ દ્વારા આપવામાં આવેલા પ્રમાણપત્રો ઉપર હોય છે. રાહુલ ગાંધીએ દાવો કરેલો કે એક મહિલા મતદારે બે વખત મત આપ્યો છે, જેથી ચૂંટણી અધિકારીએ નોટિસ પાઠવી દસ્તાવેજોની અધિકૃતતા ઉપર પ્રશ્ન ઉઠાવ્યો છે. ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે રજૂ થયેલા દસ્તાવેજ અધિકૃત જણાયા છે. ચૂંટણી પંચે રાહુલ ગાંધીને જરૂરી દસ્તાવેજો રજૂ કરવા માટે જણાવ્યું છે. ચૂંટણી પંચે નોટિસમાં લખ્યું કે શ્રીમતી શકુરાણી અથવા અન્ય કોઈ વ્યક્તિએ બે વખત મતદાન કર્યું હોવાનું તમે જે આધાર ઉપર કહ્યું છે તે સંબંધિત દસ્તાવેજો અમે તપાસીશું. તમે તે પુરાવા રજૂ કરો જેથી યોગ્ય તપાસ હાથ ધરી શકાય. જો રાહુલ ગાંધી દસ્તાવેજો રજૂ કરે છે અને તે માન્ય પુરાવા હોય તો ચૂંટણી પંચ ઉપર વધુ તપાસ હાથ ધરાશે. જો પુરાવા ખોટા સાબિત થાય તો આ મામલો રાજકીય તણાવ અને કાયદાકીય કાર્યવાહી તરફ જઈ શકે છે. હવે મિત્રો, વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે રાહ જોવાનો સમય હવે ટૂંક જ સમયમાં પૂરો થવા જઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, વરસાદની રાહ હવે તમારે જાજી નથી જોવાની. આગામી જન્માષ્ટમીના તહેવાર ઉપર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી આગાહી સામે આવી છે. આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી વરસાદે વિરામ લઈ લીધો છે. રાજ્યમાં મોટા વિરામ બાદ વલસાડ, નવસારી તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો, જે ઝાપટા સ્વરૂપે હતો, તો કોઈક વિસ્તારોમાં વધારે પણ પડી ગયો. કેટલાક વિસ્તારોમાં વરસાદ ખેંચાતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે હવામાન નિષ્ણાત Paresh Goswami એ જબરદસ્ત વરસાદની આગાહી કરી છે. સોરી દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જબરદસ્ત આગાહી કરી છે. ઓગસ્ટના અંત સુધી રાજ્યમાં વરસાદ ધડબડાટી બોલાવશે. રાજ્યમાં ભારે વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરેલી આગાહી પ્રમાણે ઓગસ્ટના અંતમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકવાનો છે. આજથી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. 14 ઓગસ્ટ સુધી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. તો 16 ઓગસ્ટથી લઈને વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદ પડશે. 17થી લઈને 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ થવાની આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે. અંબાલાલ પટેલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને અમદાવાદ, મહીસાગર, ખેડા અને આણંદના વિસ્તારો, પંચમહાલ, દાહોદ અને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હાલ અમેરિકા અને ભારત વચ્ચે જે સંઘર્ષ ચાલી રહ્યો છે, ટેરિફનો મુદ્દો જે વિફર્યો છે તેના ઉપર એક નજર કરીએ તો અમેરિકા દ્વારા ભારતીય સ્ટીલ, એલ્યુમિનિયમ અને તેના સાથે જોડાયેલા ઉત્પાદનો ઉપર 50% સુધીનો ભારે ટેરિફ લગાવ્યા બાદ ભારતે હવે પલટવાર કરવાની તૈયારીઓ શરૂ કરી છે. એક અહેવાલ પ્રમાણે સરકાર કેટલાક અમેરિકી ઉત્પાદનો ઉપર 50% સુધીનો ટેરિફ લગાવવાનો વિચાર કરી રહ્યા છે. જેટલું નુકસાન ભારતીય વેપારીઓને થઈ રહ્યું છે, જો આ પગલું લેવામાં આવશે તો આ રાષ્ટ્રપતિ ટ્રમ્પની ટેરિફ પોલિસી ઉપર ભારતનો પ્રથમ ઔપચારિક જવાબ હશે. ક્યારે વિવાદ શરૂ થયો તેના ઉપર એક નજર કરીએ તો આ વિવાદ ફેબ્રુઆરીમાં શરૂ થયો, જ્યારે ટ્રમ્પ સરકારે ભારતીય સ્ટીલ અને એલ્યુમિનિયમ ઉપર 25%નો ટેરિફ લગાવ્યો. ત્યારબાદ તેને વધારીને 50% કરી દીધો છે, જેનાથી લગભગ 7.6 અરબ ડોલરના ભારતીય નિકાસ ઉપર અસર પડી. ભારતે ડબ્લ્યુટીઓમાં દલીલ કરી કે અમેરિકાની આ કાર્યવાહી રાષ્ટ્રીય સુરક્ષાના નામ ઉપર લગાવવામાં આવેલી સેફ્ટગાર્ડ ડ્યુટી છે, જે ડબ્લ્યુટીઓ નિયમોની વિરુદ્ધ છે. અમેરિકાએ આ મામલે વાતચીત કરવાથી ઇનકાર કરી દીધો. ત્યારબાદ ભારતે ડબ્લ્યુટીઓ નિયમો હેઠળ જવાબી કાર્યવાહી કાયદાકીય તૈયારીઓ શરૂ કરી છે. અમેરિકી વસ્તુઓ પર એક સીમિત માત્રામાં ટેરિફ લગાવવામાં આવશે. આ વસ્તુઓની પસંદગી એ પ્રકારે કરવામાં આવશે કે ટેરિફથી થતી આવક અમેરિકા દ્વારા લેવામાં આવેલા પગલાં બાદ ભારતીય વેપારીઓને થયેલા નુકસાનના બરાબર હોય. અધિકારીઓનું કહેવું છે કે અમેરિકા એક તરફ દ્વિપક્ષીય વેપાર કરવાની વાત કરી રહ્યો છે, પરંતુ બીજી તરફ ભારતીય આર્થિક હિતોના વિરુદ્ધ પગલાં ભરી રહ્યો છે.
ભારતને અમેરિકા દર વર્ષે 45 અરબ ડોલરની વધારેનો સામાન વેચાણ કરે છે, જ્યારે ભારતમાંથી અમેરિકામાં 86 અરબ ડોલરનો સામાન નિકાસ થતો હતો. ટેરિફ યુદ્ધ વધ્યા બાદ નુકસાન વધી શકે છે અને દ્વિપક્ષીય આર્થિક સંબંધો ઉપર અસર પડી શકે છે. ફેબ્રુઆરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ટ્રમ્પે વેપારને 500 અરબ ડોલર સુધી વધારવાનું લક્ષ્ય રાખ્યું હતું, પરંતુ કૃષિ અને સંવેદનશીલ વિસ્તારોમાં અમેરિકા માંગને ભારતે ફગાવી દીધી, જેને કારણે વાત અટકી પડી છે. હવે મિત્રો, આણંદની અમૂલ ડેરીની ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આણંદની અમૂલ ડેરીની ચૂંટણી જાહેર કરવાનો છેલ્લો તબક્કો બાકી છે. તારીખ 12મી ઓગસ્ટના રોજ મતદાર યાદી જાહેર કર્યા બાદ ચૂંટણીનું ગમે ત્યારે એલાન કરવામાં આવી શકે છે. આણંદ શહેરમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ એવા CR પાટીલના અંગત સમર્થક અને દક્ષિણ ગુજરાતના સુરત આસપાસના અગ્રણી ઉદ્યોગપતિ દ્વારા ડેરીની ચૂંટણીમાં મધ્યસ્થી તરીકે કામગીરી કરાઈ છે. આ મધ્યસ્થી દ્વારા ભાજપ અને કોંગ્રેસના અગ્રણીઓની ગુપ્ત સ્થળે બેઠક મળી હતી, જેમાં ભાજપને 7 અને કોંગ્રેસને 5 બેઠકો મળે તેવી અને ભાજપને ચેરમેન અને કોંગ્રેસને વાઇસ ચેરમેન પદ મળે તેવી રણનીતિ ઘડાઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સહકારી ક્ષેત્રના અગ્રણીઓના મતે 2020ની ચૂંટણીમાં ભાજપને 7 અને કોંગ્રેસને 5 બેઠકો મળી હતી. ભાજપે ચેરમેન પદ પોતાની પાસે રાખ્યું હતું, જ્યારે વાઇસ ચેરમેન પદના કોંગ્રેસના ફાળે ગયું હતું. ભાજપે સત્તાનો ઉપયોગ કરીને 3 ડિરેક્ટરોને સરકારી પ્રતિનિધિ તરીકે નિમણૂક કરી હતી, પરંતુ હાઈકોર્ટે નિમણૂકો રદ કરતા હવે ભાજપ ફરીથી આવી સ્થિતિનું નિર્માણ ન થાય તેનું પણ ધ્યાન રાખી રહી છે. અમૂલ ડેરીની ચૂંટણીમાં ખેડા જિલ્લાના સહકારી ક્ષેત્રના અગ્રણી અને 16 વર્ષ સુધી અમૂલ ડેરીના ચેરમેન રહી ચૂકેલા રામસિંહ પરમારની ભૂમિકા નિર્ણાયક રહેશે. 2020ની ચૂંટણીમાં રામસિંહ પરમારના 10 ઉમેદવારો જીતવામાં સફળ રહ્યા હતા, પરંતુ હવે તેઓ ભાજપના ધારાસભ્ય છે. તેમને અમૂલમાંથી દૂર કરવામાં આવતા અંદરખાને અસંતોષ જોવા મળી રહ્યો છે. રામસિંહ પરમારના સમર્થકો દ્વારા ભાજપની ખેડા અને મહીસાગર જિલ્લાની પેનલોના ઉમેદવારોને પછાડવા માટે ચોકઠા ઘોડાવ્યા હોય તેવી ગુપ્ત વિગતો ભાજપ પાસે પહોંચી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું. અમૂલ ડેરીની ચૂંટણીમાંથી 12 પૈકી બોરસદના 1, ખેડાના 2 અને મહીસાગર જિલ્લાના 2 બ્લોકમાં ભાજપ દ્વારા ટક્કર ન ઝીલી શકે તેવા ઉમેદવારોની પસંદગી કરીને કોંગ્રેસને જીતવાનો માર્ગ સરળ કરી આપવામાં આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, ભારતના રક્ષામંત્રી એવા રાજનાથસિંહ દ્વારા ટેરિફ મુદ્દે અમેરિકાના રાષ્ટ્રપતિ એવા ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર જે નિશાન સાધવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ તો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે નામ લીધા વિના ટ્રમ્પ ઉપર નિશાન સાધી દીધું છે. તેમણે કહ્યું કે કેટલાક લોકો એવા જ છે જે ભારતના વિકાસથી ખુશ નથી. તેમને ગમતું નથી કે ભારત વિકાસ કરી રહ્યો છે. તેમને લાગે છે કે આપણે સાધના બોસ છીએ, આપણે બધાના બોસ છીએ, તો પછી ભારત આટલી ઝડપથી કેવી રીતે વિકાસ કરી રહ્યો છે?
રાજનાથસિંહે વધુમાં જણાવ્યું કે ઘણા લોકો ભારતમાં બનેલી વસ્તુઓને તેમના દેશોમાં બનેલી વસ્તુઓ કરતાં વધુ મોંઘી બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી વધુ લોકો તેને ખરીદી ન શકે. સંરક્ષણ મંત્રીએ જણાવ્યું કે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ બધું હોવા છતાં ભારત એટલી ઝડપથી પ્રગતિ કરી રહ્યો છે કે હવે વિશ્વની કોઈપણ શક્તિ ભારતને વિશ્વની મહાસત્તા બનતા રોકી નહીં શકે. રક્ષામંત્રીએ વધુમાં જણાવ્યું કે પહેલાં સંરક્ષણ ક્ષેત્રની મોટાભાગની વસ્તુઓ વિદેશમાં બનતી હતી અને તેમની મૂડીનો પણ ઉપયોગ થતો હતો. જ્યારે પણ આપણને તેની જરૂર પડતી ત્યારે આપણે તેને વિશ્વના અન્ય દેશોમાંથી ખરીદતા હતા. આમ વિમાન, શસ્ત્રો અથવા પ્લેટફોર્મ જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. તેમણે લોકોને કહ્યું કે હવે આમાંની મોટાભાગની વસ્તુઓ ફક્ત ભારતમાં જ નહીં પરંતુ ભારતીયો પોતાના હાથે બનાવી રહ્યા છે અને તે વસ્તુ હવે અન્ય દેશોમાં નિકાસ થઈ રહી છે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે જ્યારે પીએમ મોદી પહેલીવાર વડાપ્રધાન બન્યા ત્યારે તે સમયે વિશ્વમાં ભારતના સંરક્ષણ ઉત્પાદનોની નિકાસ માત્ર 600 કરોડ રૂપિયા હતી. તેમણે કહ્યું કે હાલમાં આપણે 24,000 કરોડ રૂપિયાથી વધુની સંરક્ષણ વસ્તુઓની નિકાસ કરી રહ્યા છીએ. તેમણે કહ્યું કે આ ભારતની તાકાત છે અને આ નવા ભારતનું નવું સંરક્ષણ ક્ષેત્ર છે. તેની નિકાસ સતત વધી રહી છે અને વધતી પણ રહેશે. રક્ષામંત્રી રાજનાથસિંહે વધુમાં ઉમેર્યું કે પહેલાં જે ટેકનોલોજી વિશ્વના અન્ય યુવાનો બનાવતા હતા, પરંતુ હવે તે જ ટેકનોલોજી આપણા દેશના યુવાનો બનાવી રહ્યા છે અને આ ટેકનોલોજીની મદદથી તેઓ તેનો ઉપયોગ સંરક્ષણ ક્ષેત્રમાં વપરાતા ઘણા ઉત્પાદનો જેમ કે શસ્ત્રો, બોમ્બ, તોપગોળા અને મિસાઇલ વગેરેમાં કરી રહ્યા છે, જે દેશના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન ગણી શકાય. રક્ષામંત્રી રાજનાથસિંહે જણાવ્યું કે પહેલગામ ઘટના પછી દુશ્મન દેશે માની લીધું હતું કે ભારત ચૂપ બેસી જશે, પરંતુ વડાપ્રધાન મક્કમ હતા કે અમે તેનો જવાબ આપીશું. એવી કલ્પના પણ કરી શકાતી ન હતી કે તેમે ધર્મ પૂછ્યા પછી મારી નાખશે. સંરક્ષણ મંત્રીએ કહ્યું કે અમે નક્કી કર્યું હતું કે ધર્મ વિશે પૂછ્યા પછી આપણે મારીશું નહીં, તેમના કાર્યો જોઈને મારીશું અને અમે તેમના કાર્યો જોઈને મારી નાખીશું. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર દ્વારા અમે દુનિયાને સંદેશ આપ્યો કે અમે કોઈને ચીડવતા નથી, પરંતુ જો કોઈ અમને ચીડવે તો અમે તેને છોડતા પણ નથી.